નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે સરકારના નવા નિયમ મુજબ એટલે કે બે હજાર ચોવીસ પચીસમાં જો તમારે જાતિનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, સાથે સાથે એના માટેનું જે નવું ફોર્મ આવી ગયું છે તો એ ફોર્મ કેવી રીતે ભરવાનું, અને એના સિવાય અત્યારે મિત્રો જે જાતિના દાખલા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ઉપલબ્ધ છે. તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો અને ઘરે બેઠા પણ કઢાવી શકો છો અને ઓફલાઈન ફોર્મ ભરી કચેરીમાં જઈને પણ કઢાવી શકો છો. તો આ બંને વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું અને વધારે માહિતી મેળવવા માટે આપણી ટેલિગ્રામની ચેનલ છે, સાથે સાથે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, જેમાં તમે એડ થઈ શકો છો અને આ ફોર્મની પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી રહેશે. તો સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ પર ન હો તો Subscribe અત્યારે જ કરી દો એટલે તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે જે આ જાતિના દાખલા માટેનું જે પરિણામપત્ર મેળવવાનું છે એના માટેનું જે ફોર્મ છે એ મિત્રો આપણે ઓપન કરી લીધું છે, જેમાં મુદ્દા નંબર ચોત્રીસ જે આ સૌથી પહેલાં તો તમારે અરજી કોને કરવાની રહેશે, તો મામલદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને અરજી કરવાની રહેતી હોય છે. એના કેટલા દિવસની અંદર તમને દાખલો મળે, તો મિત્રો એક દિવસની અંદર આ દાખલો તમને મળવાપાત્ર થતો હોય છે કે એક દિવસની અંદર તમને જે દાખલો છે એ મિત્રો મળી જશે. સાથે સાથે જે આ અરજદાર છે એને અરજીમાં સંપૂર્ણ વિગતો વાંચી શકાય એ રીતે ભરવાની રહેશે. તેમજ અરજી સાથે જે માગ્યા મુજબના તમામ પુરાવાઓની પ્રમાણિત નકલ એટલે કે ઝેરોક્ષ બીડવાની રહેશે. આ ઉપરાંત અરજી જે સાથે આપેલ ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓના જવાબ તમારે આવશ્યક આપવાના રહેશે. જો એક પણ વિગત અધૂરી હશે કે પુરાવા રજૂ કરેલ નહીં હોય તો આ અરજીપત્રક સ્વીકારવામાં નહીં આવે. તો અરજી સાથે નીચે મુજબના પુરાવાઓની પ્રમાણિત નકલ સામેલ કરવાની છે. એટલે કે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો સૌથી પહેલા નંબરનો ડોક્યુમેન્ટ છે અરજદારનો જવાબ, જે મિત્રો આની અંદર આપેલું છે. એના પછી પંચનામું જે ફોર્મની અંદર આપેલ છે, એના પછી સોગંદનામું જે ફોર્મની અંદર આપેલું છે, એના પછી રહેઠાણના પુરાવા તરીકે તમે જે પાન કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, એના પછી તમારો જે ચૂંટણી કાર્ડ હોય તે પૈકી કોઈ પણ એકનો ઉપયોગ કરી શકશો. પછી રેશન કાર્ડ પણ ફરજિયાત છે. પછી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ ફરજિયાત છે. અને જ્ઞાતિ અંગેના અન્ય પુરાવામાં પ્રમુખ, મંત્રીશ્રી, ધારાસભ્ય, સાંસદ અથવા તો માતા પિતાનો જાતિનો દાખલો હોય તો પણ મિત્રો ચાલે. એના પછી ખાસ અગત્યની મિત્રો નોંધ છે કે અરજદારને ફોટા સાથે પરિણામપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂમાં આવવાનું રહેશે, કારણ કે આમાં મિત્રો જે તમે ઓફિસે જશો ત્યાં તમારો ફોટો લેતા હોય છે, એટલા માટે તમારે ફરજિયાત હાજર રહેવાનું છે. પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું એટલે કે ઓબીસી માટેનું જે પ્રમાણપત્ર મેળવવા માટેની અરજીમાં સૌથી પહેલી લાઇનમાં તમારું પૂરું નામ લખવાનું છે, તમારું સરનામું અને તમારે તારીખની વિગતો આપવાની છે. એના પછી તમારા તાલુકાનું અને જિલ્લાનું નામ લખી દેવાનું છે. એના પછી તમે નીચે આવશો એટલે તમારે જે તમારી પર્સનલ ડિટેલ ભરવાની છે, જેમ કે અરજદારનું નામ, અરજદારના પિતાનું નામ, તમારું હાલનું સરનામું, તમારું મૂળ વતન, તમારી ઉંમર કેટલી છે, તમારો વ્યવસાય શું છે, વ્યવસાય કઈ જગ્યા છે. એના પછી જે તમારી પાસે એલસી છે એ મુજબ જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ, તમારી વાર્ષિક આવક જાતિના દાખલા સોરી આવકના દાખલા મુજબ, પછી કયા હેતુ માટે પ્રમાણપત્ર જોઈએ છે, તો મોટાભાગે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જોઈએ તો તમારે અભ્યાસ લખી દેવાનું. એના પછી જે સંપૂર્ણ વિગતો છે એ તમારે ભરી અને અરજદારનું અહીં નામ અને સહી કરી દેવાની છે. એના પછી એકરારનામું સંપૂર્ણ રીતે તમારે વાંચી લેવાનું છે. એના પછી સ્થળ, તારીખ, અહીંયા નીચે પણ સ્થળ, તારીખ અને અરજદારની સહી કરી દેવાની છે. એના પછી તમારા ફોર્મમાં જે મુદ્દા નંબર ચોત્રીસ જોતો હતો એમાં ચેકલિસ્ટ છે જે તમારે અહીંયા વિગત આપવાની છે. સૌથી પહેલાં અરજીપત્રક જે હા લાગુ ન પડતું હોય તો લાગુ પડતું નથી આમાં ટીક કરવાનું, અહીંયા પાના નંબર લખવાના છે. પછી કોર્ટ જે ફી સ્ટેમ્પ લગાવવાનું છે. એના પછી અરજદારનો જવાબ, પંચનામું, સોગંદનામું, રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, એલસી, જ્ઞાતિ અંગેનો પુરાવો અને બારકોડ સ્ટીકર, જે સંપૂર્ણ ચેકલિસ્ટ તમારે કરી લેવાનું છે અને આટલી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. એના પછી અહીંયા તમારે સ્થળ અને તારીખ લખી અને અહીંયા અરજદારની સહી કરી દેવાની છે અને જે કોલમ ત્રણમાં હા, ના અથવા તો લાગુ પડતું નથી એમ પણ તમારે સ્પષ્ટ દર્શાવવાનું છે. એના પછી અહીંયા તમારે કશું કરવાનું નથી. જે જનસેવા કેન્દ્ર ઉપર જે અધિકારી હશે એ અધિકારી સહી અને સિક્કો તમને મારી આપશે સંપૂર્ણ ફોર્મ ચેક કરીને. એના પછી આગળ જોઈએ તો અહીંયા અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. અહીંયા કોર્ટ ફી સ્ટેમ્પ ત્રણ રૂપિયાનો સિક્કો લગાવવાનો છે. અહીંયા બારકોડ સ્ટીકર લગાવવાનો છે. એના પછી અહીં તમારું પૂરું નામ લખવાનું છે અરજદારના રૂબરૂ જવાબમાં, એ પૈકી તમારી ઉંમર, ધંધો અને અહીંયા તમારું સરનામું લખવાનું છે. એના પછી આગળની વિગતો તમારે સંપૂર્ણ વાંચી લેવાની છે. એના પછી તમારી જ્ઞાતિ લખવાની છે, જ્ઞાતિ, અહીંયા પેટા જ્ઞાતિ, અહીંયા તમારી તારીખ જે એફિડેવિટ છે એ મુજબ લખવાની છે. અહીંયા એલસીનું જે પ્રમાણપત્રના જીઆર નંબર, અહીંયા તારીખ અને કેટલા વર્ષોથી તમે ગુજરાતમાં રહો છો એની વિગતો લખવાની છે. આટલી વિગતો લખ્યા પછી તમારી સ્થળ અને તારીખ લખી અરજદારના સહી સોરી નામ અને સહી કરવાની છે. એના પછી નીચે જે રૂબરૂ છે એમાં મિત્રો તમારે કશું કરવાનું નથી. અહીં તમારા ગામના જે તલાટી હોય છે એમની જોડે તમારે સહી અને સિક્કા કરાવવાના રહેતા હોય છે. એના પછી પંચનામા માટે હા જે તમારે અહીંયા જે પંચ જે તમારી પાસે સહી કરી શકે એવા કોઈ પણ બે વ્યક્તિના નામ લખવાના છે, એમની ઉંમર લખવાની, એમનો ધંધો અને રહેવાસી. એના પછી નીચેની સંપૂર્ણ વિગતો લખવાની છે. એમાં તમારું નામ આવશે, તમારું એડ્રેસ આવશે. હા, એના પછી જે અરજદાર છે એમનું નામ આવશે, અહીંયા જે તારીખ છે, અહીં શાળા છોડ્યા અંગેનું પરિણામપત્રની તારીખ, રજિસ્ટર એટલે કે નંબર, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, સ્થળ અને તારીખ, આ વિગતો ભરવાની છે. અને એના પછી અહીંયા નીચે જે તલાટી હોય છે એમના અહીં ફરી સહી અને સિક્કા કરાવવાના છે. એના પછી સર્કલ ઓફિસરનો નામ અને સિક્કો આવશે, એમાં તમારે કોઈ પણ પ્રકારની વિગતો ભરવાની રહેતી નથી. એના પછી જે તમારે નોટરી કરાવવાની છે વીસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર, જેના ઉપર નામ, ઉંમર, ધંધો, રહેવાસી જે સંપૂર્ણ લખવાનું છે, જ્ઞાતિ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શાળાનું નામ, તારીખ, તમારી જ્ઞાતિ, તમે જે ગુજરાત રાજ્યના વસવાટ કરીએ છીએ એ મુજબ આ સંપૂર્ણ માહિતી લખવાની છે, સ્થળ, તારીખ, અરજદારની સહી કરવાની છે અને અહીંયા તમારે જે નોટરી કરાવશો એ તમને સહી અને સિક્કો કરી આપશે. આટલી સંપૂર્ણ વિગતો ભર્યા પછી જે પણ ડોક્યુમેન્ટ મેં તમને પહેલાં કીધા એ સંપૂર્ણ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લઈ લેવાની છે અને આની પાછળ બિડાણ કરી અને તમારી જે તાલુકાની જે ઓફિસ હોય છે મામલતદારશ્રીની, એ ઓફિસમાં જઈ અને તમારે ફોટો પડાવવાનો રહેતો હોય છે અને એના પછી તમને એક દિવસની અંદર આ પ્રમાણપત્ર મળી જશે, જે મિત્રો જાતિના પ્રમાણપત્ર તરીકે ઉપયોગ થતું હોય છે. એસસી બીસી માટેનું આ ખાસ છે અને અન્ય જે પ્રમાણપત્ર એસસી, એસટી એના પછી ઈડબ્લ્યુએસના જે પ્રમાણપત્ર આવે છે એના માટે ફોર્મ પણ મિત્રો અલગ આવે છે, તો એમના ફોર્મ વિશેની પણ આપણે વિગતો આગળના વિડીયોમાં મેળવીશું. તો આ સંપૂર્ણ પ્રોસેસ જે ઓફલાઈન હતી એના સિવાય ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર મિત્રો અત્યારે ઓનલાઈન જે આ સેવાઓ ચાલે છે તો એના વિશે પણ આપણે આગામી સમયમાં તમને વીડિયો પ્રોવાઈડ કરીશું, જેના કારણે તમે ઘરે બેઠા ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. સાથે સાથે કઈ રીતે સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના એની પણ વાત કરીશું અને પરિણામપત્ર કઈ રીતે મળશે એની પણ વાત કરીશું અને ડિજિટલ ગુજરાતમાં લોગિન કઈ રીતે કરવું એનો વીડિયો તમને ટેલિગ્રામમાં મળી જશે. તો અત્યારે તમે લોગિન કરી અને સંપૂર્ણ સેવાઓ જોઈ શકો છો અને એના વિશે તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, thanks for watching.